નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ અંતર્ગત આવેલી ધોરણ દસ પાસ પર ઓફિસ અટેન્ડન્ટ માટેની અમદાવાદ સહિત વિવિધ રાજ્યોમાં આવેલી પાંચસો બોતેર જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું. અ, વિગતવાર અ, જે પગાર ધોરણ કેટલો હશે, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ પરીક્ષા માટેની જે સિલેબસ કઈ રીતનો હશે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો, તમારી સ્ક્રીન સામે દેખાઈ રહ્યું છે તે ઓફિશિયલ નોટિફિકેશન આપેલું છે મિત્રો. Applications are invited from eligible candidates for five seven two એટલે કે પાંચસો બોતેર જગ્યાઓ માટે ઓફિસ અટેન્ડન્ટની જે જગ્યા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા માટેની જાહેરાત આવેલી છે. Selection for the post will be through competitive examination એટલે કે ઓનલાઈન ટેસ્ટ દ્વારા એન્ડ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ એટલે કે L P T. Please note that corrigendum, if any, issued in the above advertisement will be publish only in the bank website. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે વેબસાઇટ માટેની જે અ, અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે તે જાન્યુઆરી પંદરથી બે હજાર છવ્વીસથી ફેબ્રુઆરી ચાર બે હજાર છવ્વીસ દરમિયાન રહેશે. તેમજ payment of test fees online પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ફેબ્રુઆરી અ, ચાર બે હજાર છવ્વીસ સુધી તમે ઓનલાઈન જે પેમેન્ટ કરી શકશો. ટેન્ટેટિવ ડેટ ફોર ઓનલાઈન ટેસ્ટની વાત કરીએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરી અ, તેમજ પહેલી માર્ચ અહીંયા આપેલી છે, જે ટેન્ટેટિવ રહેશે મિત્રો. અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ અ, ભરી શકશો. હેલ્પ ફેસિલિટી છે, એટલે કે તમને કંઈ બી કન્ફ્યુઝન હોય તો તમે જોઈ શકો છો, અહીંયા જે લિંક પર તમે અ, જે ક્વેરીઝ નાખી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ડિટેલ અહીંયા નોટિસ આપેલી છે મિત્રો. Recruitment for the post of office attendant, જે અ, અમદાવાદની વાત કરીએ તો કુલ ઓગણત્રીસ જગ્યા છે, જેમાં વિવિધ કેટેગરી માટેની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે એટલે કે અનરિઝર્વ કેટેગરી માટે અઢાર જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે બે જગ્યા છે, ઓબીસી કેટેગરી માટે એક જગ્યા છે, એસટી એટલે કે શેડ્યુલ ટ્રાઇબ્સ માટે આઠ જગ્યા છે. અ, તેમજ તમે જોઈ શકો છો, દિવ્યાંગજન માટે પણ અહીંયા અમુક જગ્યાઓ છે તે રિઝર્વ આપેલી છે. બેંગલુરુમાં સોળ જગ્યા છે, અ, ભોપાલમાં ચાર, ભુવનેશ્વરમાં છત્રીસ જગ્યા, ચંદીગઢમાં બે જગ્યા, ચેન્નઈમાં નવ જગ્યા, ગુવાહાટીમાં બાવન જગ્યા છે, હૈદરાબાદમાં છત્રીસ જગ્યા, જયપુરમાં બેતાલીસ, કાનપુર અને લખનૌમાં એકસો પચીસ જગ્યા, કોલકાતામાં નેવું, મુંબઈમાં તેત્રીસ જગ્યા છે, ન્યૂ દિલ્હીમાં એકસઠ જગ્યા, પટનામાં સાડત્રીસ જગ્યા. ટોટલ પાંચસો ને બોતેર જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. Vacancies in bracket indicate backlog, એટલે કે જે બેકલોગ જગ્યા છે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અલગ અલગ કેટેગરી માટેની જે વાત કરીએ તો જે સર્ટિફિકેટ છે મિત્રો તે ખાસ તમારે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં એટલે કે જે તે વર્ષ માટે નાણાકીય વર્ષનું જે અપલોડ કરવાનું રહેશે મિત્રો. Reserve category candidate belonging to S C, S T, O B C, non creamy layer, E W S may apply against unreserved category if vacancies have not been reserved for that category in their state. એટલે કે જો અ, કોઈ પણ રાજ્યોમાં મિત્રો જે તે કેટેગરી માટેની જગ્યા ના હોય તો તેવા ઉમેદવારો છે તે અનરિઝર્વ કેટેગરી માટે અહીંયા ઉમેદવારી નોંધાવી શકશે. અ, દિવ્યાંગજન માટે પણ વિવિધ જગ્યાઓ છે, તેના માટેનો અહીંયા અ, જે અ, જે હિયરિંગ હેન્ડીકેપ છે વગેરે માહિતી આપેલી છે મિત્રો. તે તમે ડિટેલ નોટિફિકેશનમાં અભ્યાસ કરી શકશો. આગળ આપણે વાત કરીએ મિત્રો, અ, જે શૈક્ષણિક લાયકાત છે તેમજ પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે તેના વિશે. અ, વયમર્યાદાની ખાસ પહેલાં વાત કરી લઈએ તો અઢારથી પચીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે, એટલે કે અ, એક એક બે હજાર છવ્વીસની ડેટ કટ ઓફ ડેટ અહીંયા ધ્યાનમાં રાખેલી છે. Candidate born not earlier than second January two thousand one and not later than first January two thousand eight, એટલે કે અ, આ જે તારીખો આપેલી છે તેની વચ્ચે અ, જન્મ થયેલો હોવો જોઈએ ઉમેદવારનો. તેમજ ઉપલી વયમર્યાદામાં અહીંયા કેન્દ્ર સરકારના જે નિયમો છે મિત્રો, એટલે કે schedule caste, schedule tribes, S C S T માટે પાંચ વર્ષની છૂટછાટ રહેશે, એટલે કે તેના માટે ત્રીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા રહેશે મેક્સિમમ. અધર બેકવર્ડ ક્લાસીસ એટલે કે ઓબીસી માટે ત્રણ વર્ષની, દિવ્યાંગજન માટે દસ વર્ષની, એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા વિવિધ માહિતી આપેલી છે. અ, અ, જે વિધવા ઉમેદવારો છે, ડાયવોર્સ વુમેન છે, તેના માટે પણ અહીંયા વિવિધ અ, જે અનામત અ, જે અ, વયમર્યાદામાં આપેલી છે. પરંતુ અહીંયા બેઝિક જનરલ કેટેગરી માટે અઢારથી પચીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એક એક બે હજાર છવ્વીસના રોજ વાત કરીએ તો a candidate should have pass tenth standard એટલે કે S S C matriculation from concern state, U T, union territories coming under the regional jurisdiction of the recruitment office to be which he she is applying, એટલે કે અહીંયા ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ઓફિસ અટેન્ડન્ટની જગ્યાઓ માટે અ, જે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશે. સ્કીમ ઓફ સિલેક્શન એટલે કે એક્ઝામિનેશન સ્કીમની વાત કરીએ તો તમે જોઈ શકો છો, selection will be through online test and language proficiency test એટલે કે એલપીટી આધારિત રહેશે. એક્ઝામની વાત કરીએ ઓનલાઈન ટેસ્ટ તો તો એમસીક્યુ બેઝ રહેશે, જેમાં અ, જે મલ્ટિપલ ચોઇસ એટલે કે રિઝનિંગ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સનું, જનરલ ઇંગ્લિશ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સનું, જનરલ અવેરનેસ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સનું, જ્યારે ન્યુમેરિકલ એબિલિટી ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સના રહેશે. કુલ મળીને એકસો વીસ ક્વેશ્ચન એકસો વીસ માર્ક્સના રહેશે, જેમાં નેવું મિનિટનો સમયગાળો મળવાપાત્ર થશે. ત્યારબાદ the candidate provisionally shortlist from the online test will have undergo a language proficiency test L P T. L P T will be qualifying nature, એ તે ફક્ત ક્વોલિફાઈંગ માટે રહેશે મિત્રો. તેમજ conducted in the official local language, એટલે કે જે તે રાજ્ય માટેની જે ઓફિશિયલ જે લેંગ્વેજ હશે, લોકલ લેંગ્વેજ, તેના આધારિત હશે મિત્રો. તેના વિશે પણ આપણે આગળ વાત કરશું. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અ, જે એક્ઝામિનેશન સેન્ટરની પણ વિગતવાર માહિતી આપેલી છે, તે આગળ એનેક્શરમાં આપેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો selected candidate will draw starting basic pay, એટલે કે ચોવીસ હજાર બસો પચાસ અહીંયા બેઝિક સ્ટાર્ટિંગ ઇનિશિયલ પે રહેશે. તેની સાથે અન્ય જે ભથ્થા છે મિત્રો, એટલે કે initial monthly gross emolument without H R A, એટલે કે એચઆરએ સિવાય, હાઉસિંગ રેન્ટ એલાઉન્સ સિવાય અહીંયા ઓફિસ અટેન્ડન્ટ માટે અ, પગાર છે તે એપ્રોક્સિમેટલી છેતાલીસ હજાર ઓગણત્રીસ રૂપિયા પર મંથ અહીંયા મળવાપાત્ર થશે. તેમજ એચઆરએ એટલે કે house rent allowance of fifteen percentage of the pay will be paid of them additionally if they are not staying in the bank accommodation, એટલે કે જો એકોમોડેશનમાં રહેવા ન માંગતા હોય તો તેમને એચઆરએ પંદર ટકા તરીકે અહીંયા મળવાપાત્ર થઈ શકશે. નેચર ઓફ વર્ક્સની તેની સાથે તમે જોઈ શકો છો અલગ અલગ ભથ્થા છે મિત્રો, અ, જેમાં મેડિકલ ફેસિલિટીઝ, એજ્યુકેશનલ એક્સપેન્સીસના રીએમ્બર્સમેન્ટ, તેમજ અ, તમે જોઈ શકો છો ગ્રુપ ટર્મ લાઈફ ઇન્સ્યોરન્સ છે, ફર્નિશિંગ ઓફ રેસિડેન્સ, તેમજ bank accommodation, leave fare concession, conveyance allowance, vehicle insurance as per eligibility.
અ, તેમજ એનપીએસનો લાભ પણ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. તેની સાથે benefit of gratuity. Nature of વર્કની વાત કરીએ તો the post of office attendant is a class four post and its duty shall generally include physical movement and dispenser of files, records, office articles, utility items, etcetera, delivery of dak, opening and closing of section વગેરે વગેરે અહીંયા કામગીરી ઓફિસ અટેન્ડન્ટ માટેની રહેશે. પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ જે એસસી, એસટી, ઓબીસી, પીડબ્લ્યુડી જે દિવ્યાંગજન ઉમેદવારો છે તેના માટેની પણ અહીંયા માહિતી આપેલી છે. Such training may write through email to the regional office to of the R B I latest by fourth February two thousand twenty six. The email I D of the respective offices are indicated જે એનેક્સર આઠમાં જે આપેલી છે. એક્ઝામિનેશન ફીની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, ઓનલાઈન પેમેન્ટ અહીંયા કરવાનું રહેશે. એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે ઇન્ટિમેશન ચાર્જ ઓનલી, એટલે કે પચાસ રૂપિયા પ્લસ અઢાર ટકા G S T. General, O B C, E W S category માટે ચારસો પચાસ પ્લસ અઢાર ટકા જીએસટી તેમજ અ, જે સ્ટાફ હશે તેના માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ઓનલાઈન જે એપ્લિકેશન પ્રોસેસ છે, ઇન્સ્ટ્રક્શન ઓન એપ્લિકેશન પ્રોસેસ, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે તેના પર તમે ક્લિક કરી અને રિક્રુટમેન્ટ પર તો પોસ્ટ ઓફિસ અટેન્ડન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અ, જે pre recruitment for apply online કે જે માહિતી આપેલી છે, જેમાં ફોટોગ્રાફ, સિગ્નેચર સ્કેન કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. વેલિડ ઈમેલ આઈડી તમે ધરાવતા હોવો જોઈએ. એપ્લિકેશન પ્રોસિજરની પણ માહિતી આપેલી છે, જેમાં register application, choose the tab of click કરી ન્યૂ રજિસ્ટ્રેશન, એટલે કે ન્યૂ રજિસ્ટ્રેશન ક્લિક કરી ત્યારબાદ સંપૂર્ણ માહિતી નાખી રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ મળવાપાત્ર થશે. ત્યારબાદ સંપૂર્ણ માહિતી નાખી સેવ એન્ડ નેક્સ્ટ કરતા જશો. કમ્પ્લીટ રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. અ, તમે જોઈ શકો છો, any change alteration found may disqualify the candidature. ખાસ ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે મિત્રો, તેમજ fill other detail on application form, complete registration, ત્યારબાદ પેમેન્ટ ટેબ અને સબમિટ બટન, ત્યારબાદ ફીની પેમેન્ટ પણ અહીંયા કરવાનું રહેશે મિત્રો. અને ત્યારબાદ ફાઇનલી એપ્લિકેશન ફોર્મ છે તે ડાઉનલોડ કરી અને રાખવાનું રહેશે. મોડ ઓફ પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન મોડથી અહીંયા પેમેન્ટ કરવાનું રહેશે, નેટ બેન્કિંગ છે અ, વગેરે વગેરે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો જનરલ રૂલ્સ અને ઇન્સ્ટ્રક્શન્સ ફોર કેન્ડિડેટ આપેલું છે, જે candidate can apply for the vacancy in one office only and will have to opt option for the online test center within same state where the office is located. એટલે કે કોઈ પણ એક અ, જે ઓફિસ છે મિત્રો, વન સ્ટેટ માટે અહીંયા એપ્લાય કરી શકશો. For example, candidate applying to the Ahmedabad office can option for center only under the jurisdiction of their office. If there are multiple registration, the last registration shall be retained. Uh, Candidate need not submit, send any address application print outs or any certificate. એટલે કે મિત્રો, અહીંયા ખાસ હાર્ડ કોપી છે તે મોકલવાની રહેશે નહીં, ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો અ, જે આગળ માહિતી આપેલી છે, Candidate seeking reservation relaxation benefits available for S C, S T, O B C, Divyangjan, ex-serviceman must ensure that they are entitled to such reservation relaxation as per eligibility prescribed. એટલે કે ખાસ જે તે નાણાકીય વર્ષમાં મિત્રો સર્ટિફિકેટ કઢાવેલું હશે સેન્ટ્રલ ગવર્મેન્ટ માટેનું, ઓબીસી નોન ક્રિમિનલ માટેનું, તે ખાસ અપલોડ કરવાનું રહેશે, જો ઓબીસી કેટેગરી તેમજ ઈડબ્લ્યુએસ માટેનો લાભ મેળવવો હોય તો.
ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, એક્ઝામિનેશન સેન્ટર વગેરે પણ માહિતી આપેલી છે. જે અહીંયા ફોટોગ્રાફ અપલોડ કરવાની છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ડાઉનલોડ, જે લિંક પરથી તમે એપ્લિકેશન, ડિટેલ એપ્લિકેશન જે આ નોટિફિકેશન છે ડાઉનલોડ કરી અને એકવાર વાંચી અને ત્યારબાદ અપલોડ કરવાનું રહેશે. જો તમને કંઈ ક્વેરી હોય તો તમે ક્વેરી પણ નીચે ડિસ્ક્રિપ્શન જે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અ, તમે જોઈ શકો છો, અહીંયા સર્ટિફિકેટ આપેલા છે, દિવ્યાંગજન માટેના છે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં. ઓબીસી કેટેગરી માટેનું હશે તો તે, એક્સ સર્વિસમેન માટેનું જે ફોર્મ આપેલું છે તે છે. તમે જોઈ શકો છો મિત્રો, Regional Jurisdiction of Recruitment Offices એટલે કે અહીંયા અમદાવાદ માટે ગુજરાત એન્ડ અમદાવાદ છે, અ, Gujarat and Union Territories of Daman and Diu અ, જે રિજનલ જ્યુરિડિક્શન. ત્યારબાદ અલગ અલગ રાજ્યોની માહિતી આપેલી છે. Office wise local language for the purpose of language proficiency test એટલે કે એલપીટી માટે અમદાવાદ અ, જે રિક્રુટમેન્ટ ઓફિસ માટે ગુજરાતી લોકલ લેંગ્વેજ માટેની જે એલપીટી ટેસ્ટ લેવામાં આવશે. List of regional language as a medium online examination એટલે કે જે ઓનલાઈન એક્ઝામિનેશન હશે તેના માટે અમદાવાદ અ, જે રિક્રુટમેન્ટ ઓફિસ માટે જે એપ્લાય કરશે તેના માટે ત્રણ માધ્યમો એટલે કે ઇંગ્લિશ, હિન્દી તેમજ ગુજરાતી ભાષામાં અહીંયા ઓનલાઈન એક્ઝામિનેશન લેવામાં આવનાર રહેશે મિત્રો. લિસ્ટ ઓફ એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ તો ગુજરાત માટેની વાત કરીએ મિત્રો, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, હિંમતનગર, મહેસાણા, સુરત, બારડોલી, રાજકોટ ખાતે અ, તમે જોઈ શકો છો અહીંયા સેન્ટર આપેલા છે, એટલે કે એટલા સેન્ટરો પર એક્ઝામિનેશન જે આયોજન અ, થવાનું અહીંયા રહેશે મિત્રો. Email address for the office for pre exam training એટલે કે જે અમુક કેટેગરી માટે જે એક્ઝામિનેશન પ્રી એક્ઝામ ટ્રેનિંગ માટે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમે અ, પેલું કરી શકો છો. Application for pre examination training એટલે કે જે વ્યક્તિને પ્રી એક્ઝામિનેશન ટ્રેનિંગ આપવાની હોય તે કેટેગરી મુજબ તે પોતાનું ફોર્મ છે તે ઈમેલ આઈડી પર ટ્રેનિંગ માટે અટેસ્ટેડ કોપી સાથે મોકલવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હતી આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં કુલ પાંચસો ને બોતેર જગ્યાઓ માટેની આવેલી વર્ગ ચાર માટેની એટલે કે ધોરણ દસ પાસ પર ઓફિસ અટેન્ડન્ટ માટેની ભરતી માટેની જાહેરાત. તમે જોઈ શકો છો, અમદાવાદ માટે કુલ ઓગણત્રીસ જગ્યા છે મિત્રો. ખાસ સારી એવી ભરતી કહી શકાય. છેતાલીસ હજાર પ્લસ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.